તો દોસ્તો, અત્યારે આપણે ઇથોપિયાના તુર્મી ટાઉનમાં છે અને અહીંયા આગળ તમને એક હમાર ટ્રાઇબની બહુ જ જબરદસ્ત માર્કેટ જોવા મળશે. હું અત્યારે આ માર્કેટમાં પહોંચી ગયો છું અને આ માર્કેટમાં તમને જોશો ને તમે જોશો તો હેરાન રહી જશો કે આ લોકો કેવા કેવા તો કપડાં પહેરે, કેવા એમના વાલ છે, શું શું આ આઈટમો વેચે છે. જરાક આપણે આ માર્કેટમાં ફરીને તમને બતાવવાની કોશિશ કરીએ અને વિડીયો તમને બહુ ગમશે. વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કે આ માર્કેટ કેવી છે અને આમાં તમને શું નવાઈ લાગી. અહીંયા લોકો જે ટ્રાઇબલ લોકો છે એ લોકો ગન લઈને પણ ફરતા હોય, એ એમના માટે નોર્મલ છે એકદમ, કોઈ એમાં નવો ફટાકડા જેવું કામકાજ છે એમના માટે. એ લોકો જનરલી ફાયર કરતા નથી, આ તો જસ્ટ એમના એક કલ્ચરના હિસાબે રાખતા હોય અને ગાયો બીજો કોઈ ચોરી ના કરે એના માટે રાખતા હોય. તો આપણે અત્યારે થોડાક વોક કરીને તમને બતાવીએ આ લોકોનો વેશભૂષા અને બધો તમને બતાવીએ. Come on bro. આ જો અહીંયા આપણે અહીંથી જઈએ, આ લોકો છે જોઈ લો, આ આવી વેશભૂષા છે. અહીંયા માર્કેટમાં એમને મળવાનો થયો છે એટલે આ લોકો બધી વાતો કરે છે આપસમાં અને શરીરની ઉપર બધા ઘાવ કોરાયેલા છે એટલે આ લોકો અહીંયા બેઠા છે. આ લોકો અહીંયા લાલ મિટ્ટી સેલ કરે છે, જે બાલ બધા લાલ દેખાય છે ને, આ મિટ્ટી લોકો સેલ કરે છે.
Take for the health.
તો આ પણ તમે જોઈ શકો છો. અને આ ઘણા બધા અહીંયા બેઠા છે women.
They don't know exactly their age.
They don't know.
They don't know.
આ લોકો ઉંમરના વિશે બી કોઈ જાણતા નથી કે કેટલા વર્ષના છે એ એમને ખબર નથી. અને આ હું જોઈ શકું છું કે આ બધો સ્કિન છે ને કોઈ ચામડાની બધી પહેરવાની વસ્તુઓ છે. અને so what they use to money?
Money.
Yeah,
Actually, they used to money. They come to the market to buy some stuff.
હા, oh some stuff they don't wearing a cloth.
And if they have some problem, to go to medicine, and sometimes to buy.
Okay, તો અત્યારે આ લોકો પૈસાથી કમાન, આ લોકો પૈસાથી સામાન ખરીદતા હોય, બીજો તો આ કપડાં તો કંઈ ખરીદતા નથી. એટલે અમુક ટાઈમે એમને બુખાર ઉખાર થઈ જાય તો એના માટે દવાઈ ખરીદે, આ જ વસ્તુઓ ખરીદે. બાકી કપડાં તો એના જે પહેલાં જે જૂના ટાઈમનો જે કલ્ચર છે એ જ યુઝ કરે છે. મેં જોયો નથી કે અહીંયા કંઈક મોડર્ન કપડાં પહેરેલા એવું કંઈ નથી. તમે અહીંયા જોઈ શકો છો અમુક આમાં નવા પણ લોકો છે અને આ લોકો કોફીના સિલકા પણ યુઝ કરે છે, એનાથી એ લોકો ડ્રિંક બનાવે છે. આ જોઈ શકો સામે બેઠા છે ને વુમેન, હું તમને બતાવું, અહીંયા જોઈ શકો છો આ કોફીના ઉપરના જે સિલકા છે ને, બીજના ઉપરના, એ સિલકા આ લઈ જાય છે માર્કેટથી, જે મિટ્ટી બેચીને સામે આ લઈ જાય સમજી લો, અને પછી એનાથી એ લોકો બનાવે છે એક ડ્રિંક બનાવે સવાર સવાર પાણીમાં ઉબાળીને, અને પછી એને એ લોકો પીતા હોય. તો આવી રીતે આ લોકો કામ કરે છે. અહીંયા પાછળ હું જોઈએ અને આ લોકો એક નાની એવી ખુરશી પણ પોતાની લઈને ફરતા હોય. આ સામે અંકલ જુઓ તમે, ગન લઈને ઊભા છે ને, આ જુઓ, આ એમના માટે કોઈ નવી વસ્તુ નથી, AK-47 gun પણ આ લોકો રાખતા હોય. અને વાલ તો તમે મહિલાઓના બધા જોઈ શકો લાલ જ દેખાશે, અને અમુકના મોટા મોટા ગળામાં કંઈક લોખંડના કંઈક વસ્તુઓ પહેરેલી છે એ પણ એ લોકો રાખતા હોય છે. અમુક અલગ ટ્રાઇબના લોકો પણ હોય છે, પૂંછડી રાખતા હોય પક્ષીઓના, એ લોકો પણ યુઝ કરતા હોય.
એ જોઈ શકો, એ બે લોકો ગન લઈને જતા હોય તમને દેખાઈ જાય છે. જો એક, બે, ત્રણ જણા ગન લઈને ઊભા છે, તો એમના માટે આ કંઈક નવી વસ્તુ નથી, આમના માટે નોર્મલ છે. આ લોકો એવી રીતે જ રહેતા હોય અને કપડામાં એ લોકો તમે જોઈ શકો અમુક ગાયની કે ખબર નહીં કેની સ્કિન એ પહેરતા હોય. તો આ આવી રીતનો આમનો કામકાજ છે. અને અત્યારે આપણે થોડાક બીજા બતાવીશું તમને, હમણાં જઈએ થોડાક. Let's go, we walk little more. So yeah, આ જો આ ખાલ પણ વેચતા હોય છે.
Okay, we go for the souvenir.
અમુક ફોરેનર લોકો પણ અહીંયા છે.
Yeah.
Hey, hello.
Remember me?
Ah, how are you?
How are you?
Good, thank you.
You play in pool, huh?
Yeah.
હા, બરાબર.
Yeah, good. It's my pool partner. Yeah.
અહીંયા તમે જોઈ શકો આ બધું ખાવાની જે વસ્તુઓ છે, જેમ કે મક્કી છે, જવાર છે, પછી બીજા ઘણા પ્રકારની જે વસ્તુઓ છે એને ખાવામાં જે યુઝ કરતા હોય. તો આ લોકો વીકલી વીકલી ખરીદે લે અને પછી નેક્સ્ટ વીક પાછા આવે છે. આ વીકલી માર્કેટ છે, એટલે આપણે આજે લકી છે કે આ વીકલી મંડેના જ અહીંયા આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો આ હમર ટ્રાઇબના કાકા છે ને અહીંયા વેચવાવાળા બી હમારના અમુક લોકલ લોકો પણ છે. તો અહીંયા ઘણા બધા લોકો છે. આખો એક મેદાન જેવો સીન છે. અહીંયા આ તમને દેખાશે, પાછળની ગળીમાં પણ દેખાશે. આ સ્ટોરેજ જેવું છે. અમુક વચ્ચે વચ્ચે જે મેદાનમાં માર્કેટમાં દુકાનો બનેલી હોય એવી રીતનું એક સ્ટોરેજ છે. લોકો બધા સામાન બહાર જ સેલ કરતા હોય, લેકિન અહીંયા તમે આ નાની મોટી આવી સ્ટોરેજ તે સામે તમને દેખાતા હશે, એમાં જે કોઈ સામાન ઘણો બધો પડ્યો છે. તો વીકલી વીકલી આ લોકો સામાન વેચતા હોય. અહીંયા હવે એક કાકા તમને દેખાશે, આ જોઈ લો, ગન લઈને જાય છે નોર્મલી. આ આમના માટે કોઈ નવી વસ્તુ નથી. આ જોઈ શકો છો, આ છે અહીંયાની ટ્રાઇબલ માર્કેટ. બોલો, આમાં કંઈક નવાઈ લાગી હોય તો કહો. મેં તો આ જિંદગીમાં પહેલી વાર જોયું છે કે આવો પણ ક્યાંક હોઈ શકે છે. આ લોકો તમે જોઈ શકો, આ મારી પાછળથી જે કાકા જાય છે, આ સાથે આમને માટે જે નાની કુર્સી જે છે ને એ જોડે જ રાખતા હોય, કેમ કે આ લોકો બહુ દૂરથી વોક કરતા હોય અને જ્યારે આ વોક કરે ને પછી થાકી જાય તો નીચે બેસી જાય અને આની ઉપર બેસી જાય, અને આમ સુવાનો હોય તો આ તકિયાનો પણ કામ કરતો હોય. તો આ બધો સીન છે અહીંયા આગળ. હવે આ બધે આપસમાં ઘણા દિવસથી વીકથી મળ્યા હોય એટલે વાતો પણ કરતા હોય. અહીંયા તમે ગધા પણ જોઈ શકો છો, પાણી લઈને આવ્યા છે અને અહીંયા લાકડા પણ સેલ કરે છે. આ કોઈની સ્કિન પણ છે અને અહીંયા તમને સોવેનિયર માર્કેટ પણ જોવા મળી જશે, તો એ પણ તમને હું બતાવી દઉં, જોઈ લો. તો આવો કંઈક ધંધો છે. આ બધા મસાઈ સોરી હમર ટ્રાઇબના જે લોકો યુઝ કરતા હોય એ વસ્તુ તમને જોવા મળી જશે. અહીંયા તમે જોઈ શકો ગાયના બધા ગળામાં બાંધવાની વસ્તુઓ છે, માળા છે, પછી ચામડાની બનેલી અમુક વસ્તુઓ એ પણ તમને દેખાશે, ફ્રૂટની બનેલી અમુક ચીજો એ પણ તમને દેખાશે. નાની આ લોકો જે હમાર ટ્રાઇબના લોકો જે ગળામાં પહેરે છે ને આ બધું છે, આ વસ્તુ આ જોઈ લો. તો આની લોખંડનો તો નથી યાર. ઓ this
It's for the necklace.
what this is a cow skin?
Yeah. Antenna dik dik.
Ay.
It yeah, cow skin.
ከብት ቆዳ ነው። ከብት ፍየል cow.
Okay, તો આ ગાયના ચામડાનો છે ને ઉપર તમે જોઈ શકો આ એક તાંબા તાર છે અને અહીંયા થોડાક એ ઝીણા ઝીણા આઈટમ છે અને આ અહીંયા સામે આવું દેખાય છે.
Yeah,
ይሄ ብቻ ብረቱ ብቻ ከሆነ ሁለተኛ ሚስት ነው።
તો આ હેવી છે અને આ sometime this one also put inside.
ይሄ ጋር
Yeah, this one they use if she's the Majamala Mista, the first wife.
ሁለት
Okay,
እንደዚህ this
So the metal they can use is the second wife.
like two metal and then this like this
oh three,
Yeah,
second wife.
okay.
Second wife.
તો
This only like two metal.
હા, ટુ વાય.
Yes.
તો ભાઈ હવે હું તમને સમજાવી દઉં, આ વસ્તુ જે ચામડાની બનેલી છે ને અમુક તમને તાર પણ દેખાશે. આ પહેલી wife, first wife, then they bring second wife.
Yeah. Here,
Okay,
ሁለቱ ብረት ብቻ
two metal. She use only two metal.
ઓ અગર બીજી વાઈફ લાવે તો આને પછી આ લોખંડનો એક હેવી પહેરવો પડે. આ જોઈ લો, બહુ ભારી વજનમાં છે પણ એ એને પહેરવો જરૂરી છે. આ લોકો જે કે જેમ કે ભેંસાને પહેરાવતા હોય ને એવી રીતનો હેવી છે. Sorry sorry, Okay.
No problem.
તો આ બધી વસ્તુઓ છે. This one is for like here, yeah.
Yeah.
ረጅሙ ረጅሙ
No, this one, this one, this one.
Here.
እዚህ ነው እዚህ ሴቶች
ઓ એ આ હાથમાં પહેરવાનો છે અને આ તો
እግር ላይም ረጅም
Sometimes
બધો સજાવટ માટે જે વસ્તુઓ કામમાં લેતા હોય એ લોકો. હિરણનો સિંગ પણ છે અને આ બધી વસ્તુઓ છે. This one for cow,
no, this no.
yeah.
Hey, later no.
ኩሊ ቦታ ዛሬ
ઓ પગમાં, આ વસ્તુ પગમાં પહેરવાની છે.
For dancing.
Yeah, for dancing. Okay okay. તો આ બધી વસ્તુઓ લોકો પહેરતા હોય છે. તમે જોઈ શકો અહીંયા ઘણી બધી વસ્તુઓ છે. અહીંયા પણ જોઈ શકો આ બધી લાકડાની, દાંતના પણ અમુક વસ્તુઓ છે. તો આ રીતે આ ખુરશી જોઈ લો. This one is chair.
Yeah, here actually in Omo Valley we have 16 different tribes.
હા, Different chair.
So everyone have different kind of shape. This is from the Hamer,
ሐመር
હા, કારો.
Karo, and different by different.
Okay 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 okay.
Dasanech and everyone different.
તો આ છે ખુરશીઓ ભાઈ, જોઈ લો કેટલી મોટી છે. હાવ એક નાની એવી પાછળ ખાલી ફિટ થઈ જાય એવી. તો જેટલી ટ્રાઇબ છે એની માટે બધાની ડિફરન્ટ ડિફરન્ટ અહીંયા તમને ખુરશીઓ દેખાશે અને આ ખુરશીઓ લોકો સાથે લઈને જ ફરતા હોય. બસ આવી રીતે હાથમાં પકડી લીધી અને આ જોડે લઈને ફરતા હોય. તો આ એમનો સિસ્ટમ છે ભાઈ. આ મોસ્ટલી આ મોટી ખુરશી દેખાય આ હમર ટ્રાઇબની છે, બાકી તો બધી અલગ અલગ કારો ટ્રાઇબ ને બીજી બધીની છે. એટલે આ બધી એવી રીતનું કામકાજ છે. તો ભાઈ માર્કેટનો ટૂર ખતમ થઈ ગયો છે. હવે હું તમને કહેવા માંગુ છું કે આ લોકો અહીંયા લેનદેન કરે છે, અમુક વસ્તુ લઈને આવે છે, રેડ મિટ્ટી ને એવું બધું, અને અમુક સામાન પણ લઈ જાય છે. આ લોકો નાની મોટી ખેતી પણ કરે છે હમર ટ્રાઇબના લોકો. તો એ અને જે વધારનો જે આઈટમ હોય જેમ કે મક્કી, જવાર કે જે બી, તો એ લોકો વેચી પણ નાખે છે અને સામે બીજો કંઈક નાનો મોટો સામાન પણ લઈ જાય છે. હજી આ લોકો 90% પોતાનો કલ્ચરને ફોલો કરે છે. બસ થોડો પૈસાના ચક્કરમાં આવી ગયા છે, થોડા પૈસા તો જોઈએ એમને પણ. અને છોકરાઓની વાત કરીએ તો નાના જે છોકરા હોય અને સ્કૂલ નજીકમાં હોય 10-15 કિલોમીટર તો સ્કૂલ પણ મોકલે છે અને વધારે દૂર હોય જંગલમાં તો સ્કૂલ નહીં જતા. આ લોકોનો મેન વ્યવસાય છે જે ગાયના એવું બધું છે, તો ગાયને એ લોકો રાખતા હોય છે, એને પાલતા હોય છે, એનું દૂધ પીતા હોય છે, અમુક ટાઈમે કંઈક બીજા પણ કામમાં લેતા હોય છે. જ્યાં સુધી મહિલાઓની વાત છે હોસ્પિટલની, તો આ લોકો નજીકમાં હોસ્પિટલ હોય તો હોસ્પિટલ પણ જાય છે. તો આ વસ્તુ છે અને દૂર હોય તો અમુક ટ્રેડિશનલ રૂલ્સ પણ ફોલો કરતા હોય. તો અહીંયા ઘણા બધા લોકો આવે છે. આ માર્કેટ મંડે લાગે છે તુર્મીમાં. તુર્મીમાં આવવાનો આમ તો ઘણો દૂર છે એટલે મુશ્કેલ છે, પણ તો બી લોકો આવી શકે છે. ઓકે, તો વિડીયો સારો લાગે તો please video like, follow, subscribe and comment. Bye bye, જય હિન્દ, જય શ્રી રામ.